રડે છે કે દેવી, હું આપને શું કહું? મેં પાદુકા એ માટે લઈ લીધી કે આ બ્રાહ્મણ, આ કોઈ સામાન્ય બ્રાહ્મણ નથી, આ પોરબંદરથી ચાલી અને જે અહીંયા સુધી આવેલા આ બ્રાહ્મણની પાદુકા છે. બ્રાહ્મણની પાદુકાની જો તમે પૂજા કરશો તો તમારા ઘરમાં ક્યારે લક્ષ્મી નહીં ખૂટે. બ્રાહ્મણના પગલા એ માટે કરવામાં આવે છે. લોકો એમ કે બ્રાહ્મણના પગલા એ માટે કે આ શુદ્ધ બ્રાહ્મણ છે. તો મહારાજ પીતાંબર કાઢ્યું, બોલે હા. આવું મનમાં મનમાં જ્યાં વિચાર કરે એટલે સુદામા આગળ ગયા. સુદામાના મનમાં થોડો સંકોચ થયો, પણ કોઈ વાંધો નહીં. અને આગળ જતા જતા એ બરોબર પોરબંદર પહોંચે અને ત્યાં એને ઘોડાને રથ લઈને સામયું કરવા આવે છે. અને બરોબર સામયું કરવા આવે ને એટલે સુદામાને એમ થયું કે આ ગામની અંદર સામયું ક્યાંથી? સુદામાએ સામયું જોયું તો બાજુમાં આવીને કે તમે ઓળખો કે મને? હું તમને ઓળખતો નથી સુદામા, હું તમારી પત્ની હું. આ શબ્દ સુદામાનો પડ્યો. દેવી કલ્યાણી તમે? બોલે હા. આ તમે જ છો ને? હા. તો આપણી ઝૂંપડી હતી એ ઝૂંપડી નથી, આ બંગલો છે. ત્રણ રાજ્ય આપ્યું છે આપણને, અહીંયા રાજ્ય કરવા આપ્યું, આ બંગલો બનાવ્યો છે. કોણે બનાવ્યો? અને ખબર પડી સુદામા રડે છે. દેવી, આપણા છોકરા ક્યાં ગયા? અરે એ તો ઘોડા ખેલવા ગયા, ઘોડાની અંદર ચક્કર મારવા માટે પોરબંદરમાં. તો આ બધું રાજ છે એ તાકી આપણું. સુદામા રડે છે. તે આપવું તું તે પણ કીધું પણ નહીં. આપે ને ઈશ્વર તો ખબર પડવા નથી દેતો. મારું કહેવાનો અર્થ એ છે. ત્યારે એમની ઝૂંપડી જોઈ પોતાની ઝૂંપડીમાં આંસુ આવે છે સુદામાને કે દેવી, હું આપ બંગલામાં રહો એ વાત સાચી, પણ મને એમ લાગે કે હું મારી ઝૂંપડીમાં જ ભજન કરીશ. કારણ કે મેં તમને કીધું ને કે પોતાની ઝૂંપડીમાં ભજન થાય છે. સુદામાને પોતાની ઝૂંપડી બહુ વાલી હતી. આમ કરી જે રાજ્ય આપ્યું, સુદામા કૃષ્ણ માટે રડે છે. રડતા રડતા કહે મને ખબર ન પડવા દીધી. અનેક ગણું પોતાની પત્નીએ સામૈયા લઈને સુદામાનું સામય કર્યું. સુદામાને વિચાર થયો કે ભલે કૃષ્ણએ બંગલો આપ્યો, પણ બંગલો નહીં, હું મારું જપ તો ઝૂંપડીમાં જ કરીશ. આમ કરી રાજા પરીક્ષિત સુખદેવજીને કહે કે રાજા, તો સુદામા અને કૃષ્ણની કથા સાંભળે એના જીવનમાં ક્યારેય દરિદ્રતા નહીં આવે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. સુદામાના ભાગ્યની અંદર એક શ્રીક્ષય હતું. સંસ્કૃતમાં એક અર્થ લખ્યો શ્રીક્ષય. શ્રી એટલે લક્ષ્મી. લક્ષ્મી સુદામાના ભાગ્યમાં હતી નહીં, પણ એટલું બધું ભજન વધી ગયેલું કૃષ્ણ ભગવાનનું, એટલે ભજનના કારણે ભગવાને ઉલટું વાંચ્યું છે. ક્ષયક શ્રીને જગ્યાએ શ્રી ક્ષય કરી નાખ્યું છે. આનો અર્થ એવો થાય કે તમારું કર્મ બદલે તો ઈશ્વર તમને મળે છે. એટલે આ શ્રી ક્ષય કરી અને સુદામાને અનેક ગણું ભગવાને આપ્યું છે. જય જય રાધે રાધે.